વડોદરા ક્રાઇમ બ્રાન્ચને મળી મોટી સફળતા વડોદરામાં ચેન સ્નેચિંગની બે ઘટનાઓને અંજામ આપનાર આરોપી ઝડપાયા છે પેટ્રોલિંગ દરમિયાન જાંબુઆ પાસેથી ચોરીની મોટરસાયકલ સાથે આરોપીઓ ઝડપાયા છે આરોપીઓ પાસેથી પિસ્તોલ અને મેગઝીન પણ મળી આવતા વધુ એક ગુનો નોંધવામાં આવ્યો છે અને આરોપી પાસેથી પોલીસે સોનાના બે અછોડા અને ત્રણ મોબાઈલ પણ રિકવર કર્યા હતા આરોપી પર રાજ્યભરમાં અલગ અલગ પચીસ ગુનાઓ નોંધાયેલા છે અને ખાસ કરીને રાજકોટના બે ગુનાઓમાં પણ આરોપી વોન્ટેડ હોવાનું સામે આવ્યું છે વડોદરા શહેર લક્ષ્મીપુરા પોસ્ટેના મહાદેવ મંદિર ખાતે તારીખ આઠ સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ મંદિરમાંથી વૃદ્ધ મહિલાના ગળામાંથી ચેઇન સ્નેચિંગનો ગુનો બને તે જ દિવસે માંજલપુર ખાતે પણ ચેઇન સ્નેચિંગનો ગુનો બને અને મકરપુરા પોસ્ટે ખાતે એક બાઇક ચોરીનો ગુનો બને જે અંતર્ગત માન્ય સીપી સાહેબ એડિશનલ સીપી સાહેબ ડીસીપી સાહેબ નાઓના સૂચના અને માર્ગદર્શન હેઠળ ક્રાઇમ બ્રાન્ચની ટીમ ત્રણેય ગુના ડિટેક કરવા માટે કાર્યરત હતી જે અંતર્ગત ક્રાઇમ બ્રાન્ચની ટીમ ગઈકાલે પેટ્રોલિંગમાં હતી જાંબુઆ બ્રિજથી જાંબુઆ ગામ તરફ જવાના ટીપી રોડના વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી તે વખતે એક બાઇક ત્યાંથી આવે છે નંબર પ્લેટ વગરનું અને જ્યારે એની પૂછપરછ માટે બોલાવાય છે ત્યારે તે વાળીને ભાગી જવાનો પ્રયત્ન કરે છે ત્યારે ટીમ દ્વારા તેની પૂછપરછ કરવામાં આવે છે તેની પાસે પૂરતા ડોક્યુમેન્ટ નથી હોતા અને એની પાસેથી એક પિસ્તોલ મળી આવેલ છે જે અંતર્ગત ડીસીબી પોસ્ટલ ખાતે અલાયદો ગુનો દાખલ કરવામાં આવેલ છે અને તેની તપાસ ચાલુ છે આ કેસમાં જે આરોપી છે આરોપીનું નામ છે અજય માનસિંહ પરસોંડા તેની ઉંમર પચીસ વર્ષ છે તેની ધરપકડ કરવામાં આવી છે તેની સામે પચીસથી પણ વધુ ગુનાઓ અગાઉ નોંધાઈ ચૂકેલા છે અને તેની ધરપકડની સાથે વડોદરા શહેરના ત્રણ ગુના ડિટેક થયા છે અને રાજકોટ શહેરમાં બે ગુનામાં તે નાસ્તો ફરતો હતો અને તેની વધુ પૂછપરછ જારી છે અગાઉ જે લક્ષ્મીપુરા અને માંજલપુર ખાતે જે ચેઇન સ્નેચિંગના ગુના બન્યા હતા તેમાં પૂરેપૂરો મુદ્દામાલ રિકવર કરવામાં આવે છે સર પણ આ એકલો જ વ્યક્તિ હતો જે આખો કાવતરો જો રચતો તો એક જ વ્યક્તિ હતો આમાં આ જે છે એની સાથે વધુ કેટલા માણસો સંડોવાય છે તે બાબતની વધુ તપાસ ચાલી છે શું કરતો શક્યતા રહેલી છે તેની વધુ તપાસ ચાલી છે શું કરતો આ હતો બેઝિકલી એની એમઓ એ પ્રકારે હતી કે કોઈ પણ એક જગ્યાએ જઈને ચેઇન સ્નેચિંગને એન્જામ આપું અને પછી એ જગ્યાએથી બીજી જગ્યાએ ભાગી જવું પોતાના નંબર ચેન્જ કરતા રહેવું પોતાના જે ગાડી છે તેના નંબર એમાં કાળા કાચ કાળા કલરવાળી મતલબ બ્લેક ફિલ્મવાળી ગાડી વાપરવી અને વિદાઉટ નંબર પ્લેટવાળી ગાડી વાપરવી અને એક જગ્યાએથી બીજી જગ્યાએ મૂવ કરતા રહેવું છે આરોપી મૂળ રાજકોટનો છે કુવાડવા રાજકોટ શહેરનો છે

એનો મુખ્યત્વે એમો એવી હતી કે જ્યારે પણ કોઈ સામેવાળો વ્યક્તિ જ્યારે ચેન સ્નેચિંગ કરે અને ત્યારે પ્રતિકાર કરે ત્યારે તે હથિયારનો સામેવાળાને ડરાવવા માટે ઉપયોગ કરતો હતો હથિયાર દેશી છે કે દેશી કારતુ છે આ કેસમાં જ્યારે આરોપી અહીંયાથી જે મુદ્દામાલ ચેઇન સ્નેચિંગમાં એને મેળવેલ તે અલગ અલગ જગ્યાએ જઈને વેચવાનો પ્રયત્ન કરતો હોય છે જેમાં આ કેસમાં આઠ તારીખે આરોપીએ મુદ્દામાલ ચોરીથી કબજે કરેલ અને એ મુદ્દામાલ અહીંયા વેચવા માટે આવેલ અને તે બાબતે તેની ધરપકડ કરવામાં આવે છે